જય માતાજી, હર હર મહાદેવ. તો સ્વાગત છે મારા નવા વિડીયોની અંદર. આજે આપણે બીલીના ફળનું શરબત એટલે કે બીલાનું શરબત બનાવવાના છે. તો ચાલો મિત્રો, બીલાનું શરબત બનાવવાનું ચાલુ કરીએ. બીલાનું શરબત બનાવવા માટે આપણે એક બીલું લેશું, બે ચમચી મધ, ગોળ, લીંબુ અને બે ગ્લાસ પાણી લેવાનું રહેશે. એક બીલામાં છે ને મિત્રો બે ગ્લાસ શરબત બને એટલે બે ગ્લાસ આપણે પાણી લેવાનું રહેશે. પેલા બીલાને આપણે તોડવાનું રહેશે. તોડીને અંદરથી બધું કાઢી નાખ કાઢી લેવાનું બધું ચમચીથી નિરાતે આવી રીતના જો. અને હા મિત્રો, જો તમારી પાસે ઝાઝા ઝાઝા બીલા હોય અને જો તમારે ઝાઝો ટાઈમ સાચવી રાખવો હોય તો આને છે ને મિત્રો આવી રીતના જો અડધા છે ને ફાડી નાખવાના અને પછી રાખવાના, એટલે અંદરના જે બીલા હોય ને એ કાળા ન પડે. જો ઝાઝા બીલા હોય અને લાંબો સમય તમારે રાખવો હોય ને તો જો આવી રીતના અંદરથી બધું એનું કાઢી લેવાનું, સાફ કરીને. ચમચીથી બધું અંદરથી કાઢી લેવાનું રહેશે. આપણે મિત્રો આ બીલામાંથી બધું અંદરથી કાઢી લીધું છે અને હવે આપણે આમાં બે ગ્લાસ પાણી નાખીશું. આપણે છે ને મિત્રો એક બીલામાં બે ગ્લાસ શરબત બને એટલે બે ગ્લાસ જ પાણી નાખવાનું રહેશે, વધારે ના નાખતા, નકર ને રસ થોડોક શરબત થોડોક મોડું થશે. એ રીતના બે ગ્લાસ પાણી નાખી દેવાનું રહેશે અને પછી આને એને મિક્સ કરવાનું રહેશે, હલાવવાનું, બધું એક રસ થઈ જાય ને એ રીતના બધું મિક્સ કરી દેવાનું. આપણે આને મિત્રો છે ને મિક્સરમાં કાઢી શકીએ, પણ મિક્સરમાં કાઢવાથી આમાં જે બી છે ને એનાથી શરબત થોડું કડવું થાય, એટલા માટે આપણે છે ને આમને હલાવીને પછી ગાળણીમાં બધું ગાળી લેશું. આવી રીતના મિક્સ બધું મિક્સ કરી દેવાનું, સરસ કરી દેવાનું. હવે આ સારી રીતના મિક્સ થઈ ગયું છે એટલે હવે આપણે ગાયણામાં આને ગાળી લેશું. અને આ મિત્રો જે આ ગયણો છે ને આપણે મોટો લીધો છે, કારણ કે આમાં એને ઝીણા ગયણાથી ગળાશે નહીં, એટલે એને મોટા ગયણાથી જ બધું ગાળવું જોશે. ચાલો ગાળી લઈએ. જો આવી રીતના ગાળી લેવાનું, એટલે જે આનો કચરો અને બી ને જે બધું હોય ને એ નીકળી જાય.
તો સારી રીતના હવે ગળાઈ ગયું છે મિત્રો. એટલે હવે આપણે બે ચમચી મધ નાખશું. અને મધ આપણે છે ને ડાબરનું લીધું છે, ગમે ગમે તે ચાલે, જે નાખો એ ગળ્યું કરવા માટે જ નાખવાનું છે. અને ખાંડ આપણે ઓછી યુઝ કરીએ છીએ, ખાંડ નાખતા જ નથી. જો તમારે નાખવી હોય તો તમે નાખી શકો. અને ખાંડ ખાંડના બદલામાં છે ને આપણે ગોળ લીધો છે, એટલે આપણે ગોળ જ નાખશું, ખાંડ નાખવાની જ નથી. બે ચમચી મધ નાખી દઈ. જેટલું ગળ્યું તમારે પીવું એટલું તમે નાખી શકો. હું અત્યારે બે ચમચી નાખું છું. સારી રીતના મિક્સ કરી લેશું. હવે આપણે થોડો ગોળ નાખીશું. જો મિત્રો તમારે ગોળ નાખવો હોય તો નાખવાનો, નકર ખાંડ પણ ચાલે. હું ગોળ નાખું છું. અને ઓલરેડી થોડું ગળ્યું તો હોય જ, કારણ કે આપણે મધ નાખ્યું છે એટલે ગળ્યો જ હોય. અને બિલાય થોડા ગળ્યા આવે. હવે મિક્સ કરી લેશું સારી રીતના. હવે આપણે થોડુંક લીંબુ નાખીશું. થોડીક ખટાશ માટે જ લીંબુ નાખવાનું છે, એટલે જેટલું તમને મજા આવે એટલું નાખી શકો. હું અહીંયા અડધું લીંબુ નાખું છું. સારી રીતના મિક્સ કરી લેવાનું. અને આ યુટ્યુબ ફેમિલી, હવે આપણું બીલાનું શરબત રેડી થઈ ગયું છે. તો ચાલો હવે આને આપણે ગાળી લઈએ. તો સરસ મજાનું મિત્રો આપણું શરબત તૈયાર થઈ ગયું છે. અને આ મિત્રો બીલાના શરબતના ઘણા ફાયદા છે, જે હું તમને ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. પેટમાં બળતરા, કબજિયાત, પછી પથરી, ઘણા બધા રોગોમાં ફાયદો કરે છે મિત્રો, એટલે હું તમને ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. અને આ જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ બીજા નવા વિડીયો માટે. જય માતાજી.